ब्रह्म तस्मे श्री गुरु संत समागम करे सर्वे उच्च पहावे भे सगा दुख सुख शरणागत पावे પ્રથમ જય શ્રી રામ વદન થી વચન ઉચારે સદગુરુ ભગવાન રોહિત રામ મહારાજ મંચ ઉપર ઉપસ્થિત અને નીચે પણ બેઠા હોય બધા જ અધિકારી મહાપુરુષો સાધુ ભગવંતો અને સામય બિરાજમાન બ્રહ્મસભા સુંદર મજાનો આજનો કાર્યક્રમ મને પણ આમંત્રિત કરી આટલા બધા મહાપુરુષોનો દર્શન કરાવ્યા એટલે મારી જાતને ધન્ય ગણું મહેન્દ્ર રામ હમણાં એક વાત થઈ કે મોરના ઈંડાને ચિતરવા ના પડે પૂજનીય ભૂધરમ બાપુ દેહ દર્શન જ્ઞાન દર્શન મને પણ થયા છે વિવેક એમનામાં ઉતર્યો છે આમાં ભૌતિક સંપત્તિ માતા પિતા

અર્જુન શરણાગત થઈ ગયો હું તમારો શિષ્ય જ્ઞાન એ દેહ ના કોઈ સંબંધ થી ના મળે એના માટે શિષ્ય થવું પડે સંતોને બે જાતના દીકરા એક બુંદ પુત્ર એ તો સંપત્તિનો અધિકાર છે ના આપે પિતા ના આપ્યા વગર દેશ છૂટી જાય તો સીધી લીધી ના તરીકે એને જ મળે

ઘણા માણસો કે તમે વખાણ કેમ કરો સત્ય કેવું એ વખાણ નથી અને ના તો શું આટલું બધું કરતા હોય અને એના વિશે બે શબ્દો ના બોલીએ તો કેમ ચાલે એટલે મહેન્દ્ર મહારાજ એક સારા એલાઉન્સર છે

એ બોલ્યા કે વિવેક અને વચન નો વિવેક સંપ્રદાય સાચવવાની છે એ મૂડી જો આપણે સાચવીશું તો અર્જુનદાસ બાપુએ લખ્યું જુઓ દેહ માં વચન એ દીવો એને સતન ની રાહે તમે છે વચને વર્યા એ તો વિશ્વ થી નારાયણ પૂજા ને કૃષ્ણ જુઓ છેલ્લે બાપુ એ લખ્યું કે મૂળ વચન નો મર્મ કોઈ જાણે હોય હરિચંદ્ર જેવો હરજી પ્રભુ એની પૂછે ફરે છે સમજી ને સત્ય નામ છે ભગત ને ભગવાન એક દાખલો આપીને મારી વાત પૂરી કરું કે નામદેવ ભગત નું નામ તમે સૌએ સાંભળ્યું છે નામદેવ ભગત ની છાપરી टूटी के लिए हम बाणी परमात्मा ने भगवान ने खबर पड़ी पड़े हाँ पड़े भगत ने भगवान ने खबर ना पड़े तो पढ़े कौन अपना आधे करी नरसी मेहता है लखियों प्राण तकी मने वैष्णव वाला रात दीपसर आधे भावूं

पर सुंदर छापरी बनाई बुलाओ भगत ने के <laughs> आ, भगत ने पाजर तो लागे से बता <laughs> बुलाओ भगत ने राजा बोला बस प्रणाम करें भगत ऊपर है भगत हमारी छापरी कौन है बनाई ये बापू एक कारीगर आए तो बने जो क्यों जो गेट को मन रखा રાજાએ ઓર્ડર કર્યો પકડી લાવો જેને બનાવી દે સિપાહીઓ ભગવાનને તો આ વાત જોઈતી એક ઝાડ નીચે છાપરીનો સામાન લઈને પરમાત્મા બેઠા છે સંત ચાલે ત્યાં ગળ જાલો સંત સુવે ત્યાં કોટી તીરથ મારા સંતો ના ચરણે ચાલો રાજા કચેરીમાં હાજર થયા રાજા એ પૂછ્યું કે આ ભગત ની છાપરી તમે બનાવી ક્યાં કે મારી એ બનાવી દો ભગતે જે આપ્યું એ હું પણ આપીશ ભગવાન કે છે રાજા ને તમે મને ઓળખો છો મને ઓળખે એની સંત ચાલે દઉં આગળ ચાલુ સંત સુવે કોઈ મારા સંત ની નિંદા કરે તો

પણ આપણે એમ ચાલીએ ના તો ના સ્વીકારે નામ ભૂલી છું નિજાનંદ કે આપણા જ્ઞાનની વાત કેવી ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કે પરમાત્મા અણુ અણુમાં છે આ વાત બિલકુલ સાચી પણ હે અર્જુન હું મારી યોગ માયા થી ધંકાયેલો છું

પણ હે અર્જુન મારી યોગ માયા થી ઢંકાયેલો છે આપણા ગુરુની ની જુગતી કેવી હા જુગતી થી ક્યાં હાથે અડાડ્યો નથી ને આ દ્રશ્ય પ્રપંચ નો બાદ કરાયો તું માયા નું વિભાજન કર શેષ વધે ઈશ્વર આટલી બહુ સ્પષ્ટ વાત આપણા ગુરુને એટલે કે છે કે બધાનંદ આ જ્ઞાન ની જરૂર પડશે મહારાજ એમણે કહ્યું આપણે બધા ભ્રષ્ટાચર્મીઓ કઈ કઈ છોડવાનું ને કઈ પકડવાનું એ ને આપણા ગુરુ ની આવી હા આ તો મનથી થી મૂકવાનું છે ત્યાગ અને વૈરાગ્ય બે માં ફરક છે હાથમાંથી છૂટે એને ત્યાગ કહેવાય પણ મનમાંથી ના છૂટે તો આ મફલર હું આપી દઉં ત્યાગ તો કર્યો પણ આને જયારે હું જોઉં ત્યારે મેં આપ્યું છે હજી મનમાંથી ગયું આપણા ગુરુની સંસાર બાદ કરવાનું એ યુક્તિ આપણા ગુરુ ની છે આ બધું હર્તા ધંધો કરતા ધ્યાન હરી નું ધાર સ્વાતિ નું બિંદુ ધરતી પર પડે તો કાદવ થાય ગંગામાં પડે તો ગંગાજળ થાય મોતી થાય પાત્ર નો વે એટલે આપણે સૌએ આ જ્ઞાન ના પાત્ર એવી ઊંચી રેણી રાખવી કે જેથી કરીને ક્યાંય કલંક ન લાગે